Hello friends, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે મેં સરસ મજાના પાત્રા બનાવ્યા. પાત્રા જોઈને શું યાદ આવી ગયું તમને? રાંધણ શર્ટ. મારા ઘરમાં પણ એવું જ થયેલું. હું પાત્રા બનાવતી હતી અને મારા છોકરાનો ફોન આવ્યો કે મમ્મી શું કરે છે? મેં કીધું પાત્રા બનાવું છું. તો એને પણ એવું જ કીધું કે રાંધણ શર્ટ છે? મેં કીધું ના, રાંધણ શર્ટ નથી, પણ પાત્રા હવે તો બજારમાં બારે માસ પાત્રા અળવીના પાન મળે જ છે. તો આજે આપણે બનાવીશું સરસ મજાના પાત્રા, બજાર કરતાં ચોખ્ખા અને બજાર કરતાં સસ્તા. તો ચાલો શરૂ કરીએ. તો પાત્રા બનાવવા આપણે પહેલાં આ પાન લીધા છે અળવીના, એની આપણે આ રીતે નસો ઉતારવાની છે. તો આ રીતે નાનું પાન હોય ને તો આ મેન નસ અને આ બે એ જ કાઢવાની રહેશે, અને મોટું પાન હોય તો આ બધી નસો જાડી હોય ને તો એ ઉતારવાની. તો આ રીતે જે ધારવાળી સરી આવે છે ને એ લેવાની, એટલે તમારે પાન ફાટે નહીં અને નસ ઉતરી જાય. તો આ રીતે આપણે હલકા હાથે કાપી દેવાની ઉપર ઉપરથી જ. આ રીતે ધ્યાન રાખવાનું, પાન ફાટે નહીં. પછી આ રીતે આમ નીકળી જશે. જો હવે આ છે ને, આને તો ખાલી આ ઉપરથી થોડું કાપી નાખવાનું અને આમ લઈ લેવાનું. આ રીતે આ રીતે આપણે નસો કાઢી લઈશું. જો આ છે મોટું, એને આ બે લેવી પડશે. એમાં આ બધી ચાલે એવી છે, પણ આ બે લેવી પડશે. તો જો બહુ મોટું પાન હોય તો એની બધી નસો કાઢવાની, અને આ રીતે મીડિયમ પાન હશે ને તો તમારે ખાલી ઉપરની બે નસો જાડી હોય ને એ જ કાઢવાની. આ રીતે બધા પાનની આપણે નસો ઉતારી લઈશું. તો મેં બધા પાનની આ રીતે નસો ઉતારી લીધી છે. હવે આપણે બેટર બનાવીશું. તો બેટર બનાવવા એક મિક્સિંગ બાઉલ લીધો છે, એમાં આપણે અઢીસો ગ્રામ બેસન લઈશું. તો મેં અઢી કપ જેટલું બેસન લીધું છે, બે કપ ને આ અડધો કપ. હવે એમાં આપણે મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું, થોડી હળદર નાખીશું, ચપટી જેટલી જ. થોડું લાલ મરચું પાવડર એડ કરીશું. આપણે આદુ મરચાં નાખવાના છે એટલે એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું. ધાણા જીરું એક ચમચી લઈશું અને ચણાનો લોટ છે એટલે આપણે થોડી હિંગ લઈશું અને એક ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું.
આદુ મરચાંની પેસ્ટ આપણે આદુ મરચાં અને સૂકું લસણ છે એક ચમચી એડ કરીશું. તમે તમારા તીખાસ પ્રમાણે એડ કરી શકો. સિંગદાણાને મેં એક જેટલા દસથી પંદર દાણા સિંગદાણા લઈ અને આ રીતે ક્રશ કરી લીધા છે, એડ કરી દઈશું. ઓપ્શનલ છે પણ એનાથી સ્વાદ સારો આવે છે. હવે આંબલી અને ગોળનું પાણી લીધું છે. જો તમે એકલી આંબલી પલાળી હોય તો ગોળ બે અઢી ચમચી જેટલો ગોળ એડ કરવાનો. મેં અઢી ચમચી ગોળ અને થોડી આંબલી પલાળી દીધી છે અને પછી ગાળી લીધું છે, એ આપણે એડ કરી દઈશું. હવે પહેલાં સરસ મિક્સ કરી લઈશું અને પછી જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. આ રીતે સૂકા મસાલા પહેલાં ભેળવી લઈશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવીશું. પહેલાં આપણે અડધા કપ જેટલું પાણી લઈશું એટલે ગાંઠા ના પડે. બેસન મેં ચાળીને જ લીધું છે ને ચાળીને રાખેલું એટલે અત્યારે ચાળ્યું નથી. આ રીતે સરસ મિક્સ કરીશું. તો એક કપ પાણી એડ કર્યું, પછી આ રીતે ગાંઠું છે, હજી આપણે થોડું પાણી એડ કરીશું. આ રીતે મિક્સ કરી દઈશું. આપણે થોડું પતલું બેટર કરવાનું છે. તો આપણે આ રીતનું બેટર રાખવાનું છે. આ જ રીતે રિબિન જેવું પડે ને એવું આપણે બેટર રાખવાનું છે. હવે એમાં આપણે એક ચમચી તેલ એડ કરીશું, એટલે આપણે પાત્રા ખાઈએ એટલે મોઢામાં લાગે નહીં. થોડા લીલા દાણા એડ કરીશું અને થોડા આપણે સોડા એડ કરીશું. ઓપ્શનલ છે પણ એડ કરીશું ને તો સરસ ચડી જશે. વધારે નહીં, એક પિંચ જેટલા જ આપણે લીધા છે. બધું સરસ મિક્સ કરી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી લઈશું. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે પાત્રાના રોલ બનાવીશું. તો હવે આ રીતે આપણે અવળું પાન લેવાનું, આ સાઈડ નહીં પણ જે નસોવાળું સાઈડ છે ને એ આ રીતે લઈ લેવાનું. એના ઉપર આપણે હવે બેટર આ રીતે અપ્લાય કરી દેવાનું. આ રીતે આખા પાનમાં આપણે લગાવી દઈશું. તમને હાથથી ફાવે ને તો હાથથી પણ લગાવાય, એ ઝડપથી લાગશે. હાથથી લગાવશે ને તમે તો આખા પાન પર આ રીતે લગાવી દેવાનું. હવે આ નીચેનો ભાગ છે ને આ રીતે ઉપર વાળી દેવાનો. એના ઉપર પણ આપણે હવે આ રીતે બેટર લગાવી દઈશું.
હવે એના ઉપર આપણે બીજું પાન મૂકીશું. તો આ રીતનું નાનું હોય ને તો આની આ ઉપરનો ભાગ અહીંયા તો તેનો આ બાજુ રહેવા દેવાનો, એ આ રીતે મૂકી દેવાનો. એના ઉપર પણ આ રીતે લગાવી દઈશું. એને પણ આ રીતે ઉપરથી આમ વાળી દઈશું, એટલે બહાર રહે એના પાન. આ રીતે પતલું લેયર કરી દેવાનું. હવે આપણે ત્રીજું પાન લઈશું, એને હવે આ સાઈડ મૂકીશું. એના ઉપર પણ બેટર લગાવી દઈશું. તો મેં આ રીતે પાંચ પાન લઈ લીધા છે અને આ રીતે હવે સાઈડમાંથી વાળી લઈશું. આ રીતે આપણે બંને સાઈડથી વાળી લઈશું થોડું થોડું. હવે એના ઉપર પણ આપણે જે બેટર છે ને એ લગાવી દઈશું. તમે ચાર પાનનો રોલ કરવો હોય ને તો પણ કરી શકાય. અમે પાંચનો કરીશું, મારે નાના મોટા પાન હતા ને એટલે. હવે આ રીતે એકદમ ફીટ રોલ વાળવાનું છે આપણે. ફીટ રોલ વાળી દેવાનો. જો આપણો રોલ આ તૈયાર થઈ ગયો છે. આ રીતે હું બધા રોલ તૈયાર કરી દઈશ. તો બધા રોલ મેં વાળી લીધા છે. ત્રણ મોટા અને બે થોડા નાના નાના પાન હતા ને એના નાના રોલ થયા છે. પાંચ રોલ તૈયાર થયા છે. હવે આને આપણે સ્ટીમ કરવા મૂકી દઈશું. તો મેં સ્ટીમરમાં પાંચ રોલ મૂકી દીધા છે. હવે આપણે એના પર ઢાંકણ ઢાંકી દઈશું. તો આ રીતે આપણે કપડું બાંધી અને ઢાંકણ ઢાંકવાનું છે, એટલે સ્ટીમ અંદર પડે નહીં, ઉપર સ્ટીમ બને અંદર પડે નહીં, એટલે આપણા પાત્રામાં પાણી ના આવે. તો આપણે વીસ મિનિટ જેવો હવે મીડિયમ ગેસ પર સ્ટીમ થવા દઈશું. તો વીસ મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો કલરથી જ ખબર પડી જશે કે ચડી ગયા છે, પણ તો આ રીતે આપણે ચેક કરીશું. આ રીતે સરસ ચેક સુધી જવા દેવાની. જો ક્લીન આવે ને તો ચડી ગયા છે. તો આપણા પાત્રા ચડી ગયા છે. હવે એને ઠંડા થવા દઈશું. પંદર મિનિટ ઠંડા થશે પછી આપણે એને કટ કરીશું. તો પાત્રા સરસ ઠંડા થઈ ગયા હતા એટલે મેં કટ કરી લીધા છે. આ રીતની આપણે સ્લાઇસ કરી છે. અમુક થોડી જાડી પણ છે, કારણ કે આપણે મોટા રોલ બનાવેલા ને એટલે. તો હવે વઘાર કરીશું. વઘાર કરવા મેં એક કડાઈમાં ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. હવે એમાં આપણે રાઈ એડ કરીશું. રાઈને આપણે તતડવા દઈશું.
રાઈ તતડી ગઈ છે. હવે બે મોટી ચમચી જેટલા તલ એડ કરીશું. તો આપણે તલ જ્યારે વઘારમાં એડ કરીએ ને તો તલ ઉડતા હોય છે આ તે ફૂટીને. તો જો શેકીને એડ કરશે ને, જો મેં શેકીને તલ એડ કર્યા છે તો એક પણ તલ ઉપર ઉડ્યો નથી. તો આ રીતે તમે શેકીને એડ કરશો ને તો તલ ઉડશે નહીં. હવે એમાં લીમડાના પાન એડ કરીશું. હવે જે પાત્રા આપણે રાખેલા કટ કરીને એ એડ કરી દઈશું. હવે એને આ રીતે આપણે ઉસાળીશું, એ રીતે જ મિક્સ કરીશું. આપણે ફેવરીને ઉસાળીશું એટલે સરસ મિક્સ થઈ જશે. થોડી વાર થવા દઈશું. તો પાત્રા સરસ વઘારાઈ ગયા છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણા પાત્રા. તો એકદમ સરસ સસ્તા અને બજારથી સસ્તા અને ચોખ્ખા એવા આપણા પાત્રા તૈયાર છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.